Jhagadia તાલુકાના દુ.વાઘપુરા ઉમલ્લા ટેકડી ફળિયામાં ચોરોએ બંધ મકાનને નિશાન બનાવી સોના ચાંદી તેમજ રોકડની ચોરી કરી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના દુ.વાઘપુરા ગામે ટેકડા ફળિયામાં ચોરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી થતા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. ઉમલા પોલીસ સ્ટેશન ખાતેથી મળતી વિગતો મુજબ, કોઈ અજાણ્યા ચોરી સમયે વિલાસબેન તડવીના મકાનના આગળની ઓસરીનો જાળીના લોખંડના દરવાજાનું તાળું કોઈ સાધન વડે તોડી નાખી મકાનમાં પ્રવેશ કરી મુખ્ય દરવાજાનો નકુચાને કોઈ સાધન વડે તોડી ઘરમાંની તિજોરીઓના દરવાજા ખોલી લોકરો તોડી નાખી તેમાં મૂકેલ લગ્ન પ્રસંગમાં કન્યાદાનમાં આવેલા સોના ચાંદીના દાગીના કુલ કિંમત રૂપિયા એક લાખ સાઠ હજાર છસો તેમજ રોકડા રૂપિયા એકત્રીસ હજાર મળી કુલ કિંમત રૂપિયા એક લાખ એકાણું હજાર છસોના મત્તાની ચોરી કરીને અજાણ્યા ચોર ઇસમો પલાયન થઈ ગયા હતા. વિલાસબેન સતીશભાઈ તડવી, રહે દુ.વાઘપુરા ઉમલ્લા, તાલુકો ઝઘડિયા નાઓએ ઉમલ્લા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. હવે જોવું એ રહ્યું કે ઉમલ્લા પોલીસ આ ચોરીનો ભેદ કેટલા સમયમાં ઉકેલશે તે આવનાર સમય જ બતાવશે.